હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું મેંગો કોપરા પાકની રેસીપી. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી અહીં આપણે સોફ્ટ એવી મેંગો કોપરા પાક તૈયાર કરીશું. ફક્ત ચારથી પાંચ વસ્તુમાંથી આ કોપરા પાક તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સરળ રીતે અહીં આપણે તેને બનાવીશું. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ મેંગો કોપરા પાક. મેંગો કોપરા પાક બનાવવા માટે મેં અહીં એક કપ જેટલું દૂધ લીધેલું છે. દૂધને અહીં આપણે થોડું ગરમ કરી લઈશું. દૂધને અહીં આપણે ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. અહીં આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. ગેસની ફ્લેમ અહીં આપણે ધીમી જ રાખીશું. ત્યાર પછી તેમાં આપણે હાફ કપ જેટલી ખાંડ એડ કરીશું. અહીં આપણે આ કોપરા પાક ઇન્સ્ટન્ટ તૈયાર કરી રહ્યા છીએ, તો ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જશે. સાતથી આઠ અહીં આપણે કેસરના તાંતણા એડ કરીશું. એકદમ ખાંડને સારી રીતે ઓગાળી લઈશું. અહીં આપણી ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. આપણે અહીં દોઢ કપ જેટલું નાળિયેરનું છીણ એડ કરીશું. મેં અહીં સૂકા નાળિયેરનું છીણ લીધેલું છે. તમે ફ્રેશ નાળિયેરનું છીણ પણ લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરીશું. અહીં આપણે ચારથી પાંચ મિનિટ માટે સતત તેને ચલાવતા રહીશું. હવે આપણે તેમાં હાફ કપ જેટલી મેંગોની પ્યુરી એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરીશું.
તમારી કેરી કેટલી ગળી છે તે પ્રમાણે તમે ખાંડ વધારે કે ઓછી લઈ શકો છો. આપણે એકદમ સતત તેને ચલાવતા રહીશું, જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી તેને મિક્સ કરીશું. અહીં આપણે આ મિશ્રણમાં ચપટી જેટલો યલો ફૂડ કલર એડ કરીશું, જેનાથી તેનો દેખાવ ખૂબ જ મીઠાઈવાળાની દુકાન પર જે કોપરા પાક હોય છે તેવો આવે. તમે કલરને સ્કીપ પણ કરી શકો છો, જો તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો. અહીં આપણે હજી થોડી વાર માટે મિશ્રણને થોડું ઘટ થવા દઈશું. અહીં આપણું મેંગો કોપરા પાક એકદમ સરસ તૈયાર થવા આવ્યો છે. તમે જોઈ શકો છો, પેનની સપાટી એકદમ સરસ છોડવા આવી છે, બધું એક સાઈડમાં આવી ગયું છે. આ કોપરા પાક બનાવતા પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગેલો છે. જો તમને આ મેંગો કોપરા પાકની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી મેંગોની રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો અને તમે પ્લેલિસ્ટમાંથી પણ ચેક કરીને પણ જોઈ શકો છો. અહીં આપણું આ મેંગો કોપરા પાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને એક પ્લેટમાં લઈ લઈશું. મેં અહીં એક પ્લેટ લીધેલી છે, તેને મેં નીચે બટર પેપર લગાવી અને ઘીથી ગ્રીસ કરી દીધેલું છે. તમે કોઈ પણ થાળીમાં પણ સેટ કરી શકો છો. આપણે મિશ્રણ એડ કરીશું. અહીં આપણો મેંગો કોપરા પાક એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તેમાં મેં કટ પણ લગાવી દીધેલું છે. જોતાં જ મોંમાં પાણી આવે તેવો અહીં આપણો મેંગો કોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ મેંગો કોપરા પાકને તમે આઠથી દસ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. રેસીપી સારી લાગે તો એક વખત જરૂરથી ટ્રાય કરશો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.